હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ My Fitness Worldમાં. તો ઘણા બધા દિવસોથી નથી વિડીયો નખાણો, એના માટે દિલથી બધાની માફી માંગુ છું. અને હવે આપણે જાણીશું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગમાં તમે શું શું લઈ શકો છો, શું નથી ખાવાનું, જેથી કરીને તમને ખબર પડે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કઈ રીતે કરવાનું છે, શું કરવાનું છે, કઈ રીતના એમાં ખાવા પીવાનું લેવાનું છે, કઈ રીતના ટાઈમિંગ સેટ કરવાનો છે. તો જેણે પણ મારા આગલા વિડીયો નથી જોયા તે બધા જઈને જોઈ લેજો, જેથી કરીને તમને ખબર પડે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ એટલે શું થાય છે, કે મિનિંગ શું છે એનો. તો હવે આપણે ચાલુ કરીશું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ શું છે અને કઈ રીતના કરવાનું છે. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો મતલબ એવો થાય છે કે તમારે ટાઈમ સાથે જમતા શીખવાનું છે, ટાઈમ સાથે જમવાનું, કઈ રીતનો ખોરાક લેવો છે, શું શું કયા ટાઈમે ખાવાનું છે એ પણ હું જણાવીશ. તો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો મતલબ એવો થાય છે કે જો તમે બાર કલાકનું ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરો છો તો બાર કલાક સુધી તમારે કાંઈ જ નથી લેવાનું, અને જે બાર કલાક તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ નથી કરતા એ બાર કલાક દરમિયાન તમે ખોરાક તમારો ત્રણ મિલ કે બે મિલ જે તમારે ખાવું હોય તે લઈ શકો છો. હવે આપણે જાણીશું કે આગળ કઈ રીતના ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગને વધારવાનું છે. તો જ્યારે તમારે બાર બારનો ટાઈમ સેટ કરેલો હોય ત્યારે એને તમે આગળ વધારીને ચૌદ કલાક સુધી ફાસ્ટિંગ કરી શકો છો અને દસ કલાક સુધી તમારું જમવાનો મિલ લઈ શકો છો, બે મિલ કે ત્રણ મિલ જે રીતના તમારે સેટ કરેલું હોય એ રીતના. અને એને વધારીને તમે આઠ સોળનો ટાઈમિંગ પણ કરી શકો છો. પછી એને વધારીને તમે અઢાર છનો પણ ટાઈમ કરી શકો છો અને એને વધારીને તમે વીસ ચાર કલાકનો પણ ટાઈમિંગ કરી શકો છો કે વીસ કલાક સુધી તમારે કાંઈ જે ટાઈમ વધારે તમે કરેલો છે એમાં તમારે કાંઈ નથી ખાવાનું, અને જે ટાઈમિંગ તમારો ઓછો છે એ ટાઈમિંગ દરમિયાન તમે નાસ્તો, બે મિલ જમવાનું બધું જ લઈ શકો છો. અને જમવામાં પણ શું શું લેવાનું છે મેં મારા ઘણા બધા વિડીયોમાં જણાવ્યું છે, તે છતાં આજે હું તમને કહીશ. પણ ઘણા બધા મને એવા ક્વેશ્ચન કરતા હોય છે કે દીદી, અમારે ખાલી એવા એવા બોડી પાર્ટ વધે છે કે જેના લીધે અમને થોડી તકલીફ પડે છે, કે જેમ કે થાઈનો ભાગ છે કે હિપ્સનો ભાગ છે કે પછી બાજુ કે એ ટાઈપ વધારો વધે છે, જેને લીધે શરીરના અમુક ભાગો જ વધારે વધે છે. તો જ્યારે પણ એવા કંઈ પ્રશ્નો બનતા હોય છે કે જ્યારે તમારા શરીરના અમુક ભાગો જ વધતા હોય છે તો એ એક્સરસાઇઝથી જ કંટ્રોલ થશે. ભૂખ્યું રહેવાથી તમારો ફૂલ બોડી પાર્ટ ઘટશે, પણ એક એક પ્રોપર જગ્યાએ તમારો વજન વધેલો હશે તો એ નહીં ક્યારેય ઘટે. તો ગમે ત્યારે પણ તમે વજન ઘટાડવા માટે કોઈ પણ વસ્તુ ચાલુ કરો છો તો એ બધું જોઈને કરવાનું છે. અને હા, એ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગની સાથે પણ તમે એક્સરસાઇઝ કરી શકો છો. તો તમારો બહુ જ ઓવરવેટ હોય તો તમે થોડું ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરો, થોડું તમે એક્સરસાઇઝ કરો, થોડું યોગા કરો, બધું જ કરી શકો છો. એવું નથી કે કોઈ એક વસ્તુથી વજન ઘટી જશે. હું માનું છું ત્યાં સુધી હું એવું કહીશ કે તમે એક્સરસાઇઝ પણ સાથે ચાલુ રાખો, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ પણ કરો. ઘણા બધા એવી જાહેરાતો નાખતા હોય છે કે વગર ખા ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કર્યા વગર કંઈ ખાવાનું છોડ્યા વગર તમે એક્સરસાઇઝ કર્યા, એવા એવા બ્રોશર બનાવીને યુટ્યુબના થંબનેલમાં મૂકી દેશે કે તમને એનું આકર્ષણ થાય, તમે એનો વીડિયો જોશો, પછી આખો વીડિયો જોયા પછી તમને સમજાશે કે હકીકતમાં એવું કંઈ જ નથી હોતું. તો ઘણી વખત એવું હોય છે કે તમે ઘણી વાતોમાં આવી જાઓ છો, તો હકીકતમાં તમારે એવું જોવાનું રહેશે કે બધી જ મહેનત કરવા છતાંય વજન ન ઉતરે તો વાત આખી અલગ છે. બાકી જ્યાં સુધી તમે મહેનત જ નહીં કરો ત્યાં સુધી તમારું વજન ઉતરશે એવો કોઈ ચાન્સ નથી. આ કોઈ એવા સ્કીમિયા નથી કે તમે ડાયરેક્ટ સીડી ઉતરી ગયા અને ડાયરેક્ટ સીડી ચડી ગયા ટાઈપનું તમે ફાસ્ટિંગમાં તમે ચલાવી શકો એવું હકીકત બનતું નથી. કોઈ સપના નથી, કોઈ જાદુ ટોના નથી કે તમને ફટાફટ રિઝલ્ટ મળી જાય. જેટલો ટાઈમ તમે વેઇટ ગેઇન કરવામાં કર્યો છે એના કરતાં કમસે કમ એટલા મંથ, જેટલા વર્ષ તમને લાગ્યા છે કે તમે સાત પાંચ વર્ષથી તમે આટલું બધું ઓવરવેટ કરીને બેઠા હોય કે કમસે કમ દસ બાર વર્ષથી, તો તમારે એટલા મહિનાની ગણતરી તો કમસે કમ રાખવી જ પડે કે એટલા મહિના તો લાગશે જ. અને જ્યારે તમે બહુ ફાસ્ટ રિઝલ્ટથી કદાચ વજન ઉતારી પણ લેશો તો એટલો જ જલ્દી વેટ ગેઇન થઈ જશે, કારણ કે તમને એનું મેન્ટેનન્સ કરતાં આવડતું નથી. અને કોઈ એવી દવા પણ નથી બની કે જેનાથી તમારું વજન ફટાફટ ઉતરી જાય. આ અમુક દવાઓ છે એવી જેનાથી કદાચ તમને રિઝલ્ટ બી આવશે, પણ મેં કીધું એમ કે એ એ તમે મંથનું પેકેજ લીધું છે કે ત્રણ મંથનું લીધું છે, એ કમસે કમ દસ હજારનું પેકેજ આવતું હોય તો દસ હજાર રૂપિયાના પેકેજ નાખ્યા પછી પણ ત્રણ મહિના પછી તમારો વેઇટ પાછો વધવાનું ચાલુ થશે, તો તમને એની કોઈ ગેરંટી આપતું નથી કે તમારો વજન પાછળથી નહીં વધે. તો તમે શું આખી જિંદગી એ પેકેજ લીધા કરશો? એના કરતાં તમે તમારા ખોરાકમાં ફેરફાર કરી અને શું ખાવું, કેવી રીતના ખાવું, કેવા ટાઈમે ખાવું એ બધું શીખી જશો તો તમારો વજન ગમે ત્યારે થોડો ઘણો વધી ગયો હશે તો પણ એનું મેન્ટેન તમને આવડી જશે. તમને ખબર પડી જશે કે તમારે આ વજનને કેમ ઉતારવો છે. જેમ કે મારો વજન અત્યારે હમણાં હાલમાં જ મેં કીધું હતું વચ્ચેના વિડીયોમાં કે મને ડાયાબિટીસ છે, હું ઇન્સ્યુલિન લઉં છું, એના લીધે હું થોડો ટાઈમ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કે કોઈ બીજી વસ્તુ નથી કરી શકી. તો હમણાં થોડા દિવસ પહેલાં જ મેં વજન ચેક કર્યો તો મારો વજન એક્યાસી કિલો ને પાંચસો ગ્રામ હતો. અત્યારે મેં એને પાછો લગભગ પંદરથી વીસ દિવસની અંદર અંદર કે મંથલી થવા આવ્યું, મહિનો થવા આવ્યો, મહિનાની અંદર અંદર મેં મારો વજન પાછો સિત્યોતેર કિલોએ પહોંચાડી દીધો છે. એ જ રીતે જ્યારે બી તમે ખાવા પીવામાં ટેકનિક શીખી જશો ત્યારે તમારે વજન બહુ ઓવરવેટ થતો હશે તે પણ તમે કંટ્રોલ કરી શકશો, એને તમે પાછું કંટ્રોલમાં લાવી શકશો. તમારા ખોરાકમાં માત્ર ફેરફાર કરવાનો છે, નથી તમારે ભૂખ્યું રહેવાનું, નથી સાવ બંધ કરી દેવાનું ખાવાનું. અને એક્સરસાઇઝ, યોગા બધું જ હું પણ કરું છું, પણ એના વિડીયોઝ હું ક્યારેય બનાવતી નથી કે હું કેવી એક્સરસાઇઝ કરું છું, કારણ કે મારી પાસે ઘરે એટલો ટાઈમ નથી હોતો, પાર્લર પર પણ એટલો ટાઈમ નથી હોતો, એટલા માટે જ હું વિડીયોઝ એડ નથી કરી શકતી ખાસ. પણ જ્યારે જ્યારે મને વચમાં ટાઈમ મળે છે ત્યારે ત્યારે હું મારા વિડીયોઝ બનાવીને તમને બધાને જેની મદદ થઈ શકે એની મદદ કરવા માંગુ છું એટલા માટે. તો જેને બી વજન ઘટાડવો છે તે ખાસ મારી ચેનલમાં જોડાજો, ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને પણ નવી નવી ટિપ્સ જાણવા મળે. હવે આપણે એ એ ગણીને ચાલશું કે સવારમાં આપણે ચાલો કે મેં આઠ સોળનું ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ ચાલુ કરી દીધું છે, તો કમસે કમ તમારે દિવસ દરમિયાન ત્રણથી ચાર લીટર પાણી પીવાનું છે. એટલે સવારમાં પહેલાં જ આપણે બની શકે તો ગુનગુનું પાણી કરીને એમાં શહેદ અને લીંબુ નિતારીને પાણી પીશું, અને એ મિક્સિંગ પાણી એક ગ્લાસ પીધા પછી થોડીવાર તમે કંઈ ખાશો નહીં કે કંઈ પીશો નહીં. જો તમારે ચાલી શકે ને સવારમાં તમારે કંઈ નથી લેવું જમવાનું, તો તમે એની જગ્યાએ બ્લેક ટી કે બ્લેક સોલ્ટવાળું પાણી અથવા ગ્રીન ટી અથવા તો બ્લેક કોફી પણ લઈ શકો છો, અથવા સિલેમન ટી લઈ શકો છો, અથવા લેમન વોટર લઈ શકો છો. નેક્સ્ટ ટાઈમ લેમન વોટર ન લેવું હોય તો તમે બ્લેક સોલ્ટવાળું પાણી પણ પી શકો છો. અને ત્યાર પછી હવે આપણે આવીશું બપોરના ટાઈમે કે અગિયાર વાગે પહેલાં તો આપણે ચાલો કે અગિયાર વાગે ફાસ્ટિંગ ખોલી નાખશું, તો જેથી કરીને આપણા આઠ કલાકનો ટાઈમમાં આપણને ત્રણ મિલનો લેવાનો મોકો પણ મળશે. તો તમે અગિયાર વાગે ફાસ્ટિંગ ખોલતા સમયે તમે એક ફ્રૂટનું નાનું બાઉલ ભરીને કોઈ પણ ફ્રૂટ પણ લઈ શકો છો. અત્યારે ઘણા બધા ખાટા ફળ પણ આવે છે, મીઠા ફળ પણ આવે છે, પણ કેળા કેળા કે એવું નથી લેવાનું ફ્રૂટ્સમાં. ઘણા બધાને ફ્રૂટ્સનું કહેશું એટલે સીધા કેળા લઈને બેસી જશે અને બે ત્રણ કેળા તમે ખાશો તો તમારું ચોવીસ કલાકનું ફાસ્ટિંગ કરેલું પણ વેસ્ટ જતું રહેશે. તો જેથી કરીને તમારે એ ટાઈમ દરમિયાન કેળા નથી ખાવાના. તો તમારે ક્યારેય પણ ફાસ્ટિંગ દરમિયાન કે તમે જ્યારે ફાસ્ટિંગનું ચાલુ કરેલું હોય એ દરમિયાન તમારે બને છે ત્યાં સુધી જે બહુ ગળ્યા, જે બહુ મીઠા ફળ આવે છે એ એટલા બધા નથી ખાવાના. હા, ક્યારેક ઈચ્છા થાય ને ખાઈ લો એ વસ્તુ અલગ છે. હું ક્યારેય તમને કોઈ વસ્તુની સાવ નોનસ્ટોપ બંધ કરવાનું કહેતી જ નથી, પણ બને ત્યાં સુધી ઓછું કરી નાખવાનું છે. અને બ્લેક ટી, બ્લેક કોફી એમાં પણ તમારે દૂધ, શુગર કંઈ પણ એડ નથી કરવાનું. એવી કોઈ પણ વસ્તુ તમારે ફાસ્ટિંગ દરમિયાન નથી લેવાની જે ચાવવી પડે કે પીવામાં તમને તમારું ફાસ્ટિંગ બ્રેક થાય. એ ટાઈમ દરમિયાન તમારે માત્ર પાણીવાળી વસ્તુ લેવાની છે જેમાં વોટર હોય. અને જ્યારે તમે ફાસ્ટિંગ ખોલો છો ત્યારે શરૂઆતમાં તમારે ક્યારેય પણ સીધું રોટલી, શાક કે એવું ખાવા ન બેસતા. એની જગ્યાએ તમે ફ્રૂટ કટ્સ કરીને લઈ શકો છો અથવા કઠોળ લઈ શકો છો અથવા કોઈ પણ શાકભાજી તમે ઉકાળેલા લઈ શકો છો, બોઇલ કરેલા. જેમ કે તમે કટ કરી નાખશો મોટા મોટા અને પછી એને બોઇલ કરી નાખવાના છે અને પછી એ એક બાઉલ કે ડીશમાં કોઈ પણ વસ્તુમાં કાઢી અને અધકચરા બોઇલ કરેલા હોય એટલે એની ઉપર તમે મીઠું છે, મરચું છે, બધું જ નાખી અને એક જાતની બોઇલ ચાટ બનાવી શકો છો વેજીટેબલની, અને પછી એ પણ તમે ખાઈ શકો છો. અથવા તો તમે ચણા, મગ, મઠ કોઈ પણ કઠોળની ચાટ બનાવી શકો છો અથવા તમે ફ્રૂટ્સ કટ કરીને લઈ શકો છો. તો ધારો કે અગિયાર વાગે આપણે એ ટાઈપનું લીધું છે તો કમસે કમ બે કલાક તમારે નીકળી જશે, એટલે એકથી દોઢ વાગ્યાની ટાઈમ દરમિયાન તમને જમવાની ભૂખ લાગશે. તો એ ટાઈમે તમે રોટલી, સબ્જી, દાળ ભાત બધું જ ખાઈ શકો છો, પણ મીડિયમ ક્વોન્ટિટીમાં. અને સાથે જ તમારે એ પણ ધ્યાન રાખવાનું છે કે કમસે કમ તમારે નાનું એક બાઉલ અથવા નાની એક પ્લેટ કાચા સલાડની ફરજિયાત ખાવાની છે. જ્યારે તમે કાચું સલાડ ખાશો તો તમારી ભૂખ ઓછી થઈ જશે, જેના કારણે તમારો ખોરાક ઓછો ચાલશે અને તમારી ચરબી પણ ઓછી બનશે અને કેલરી પણ ઓછી લેવામાં આવશે. જ્યારે પછી તમે એટલું કાચું સલાડ ખાઈ લીધું હશે તો તમે મીડિયમમાં મીડિયમ બે રોટલી ખાવાના છો, તો એ બે રોટલીની જગ્યાએ ચણા અથવા ચણાનું પુડલું અથવા ઝાર બાજરીનો રોટલો પણ તમે લઈ શકો છો. સાથે જ તમે છાશ પીવાનું પસંદ કરતા હોય તો બે ગ્લાસ, કમસે કમ એકથી બે ગ્લાસ છાશ પી જવાની છે સાથે સાથે ખાવાની સાથે, એટલે પછી તમને ભૂખ મીડિયમ થઈ જશે. તો એના લીધે તમારે કદાચ દાળ ભાત કે એવું કંઈ ખાવાની જરૂર બી નહીં પડે. અને તે છતાંય તમારે ખાવાની ઈચ્છા હોય તો મીડિયમ સાઇઝનો નાનો ચમચો લઈ અને એક કે બે ચમચા એટલા જ દાળ ભાત લેવાના છે, એટલે એક નાની કટોરી બને ને દાળ ભાતની એટલા જ દાળ ભાત લેવાના છે અને પછી એ પણ તમે ખાઈ શકો છો. સાથે જ તમે હવે આપણે ચાર વાગ્યે પહોંચી ગયા તો ઘણાને ચાર વાગ્યે ચાની આદત હોય છે, તો એ ટાઈમે તમે દૂધવાળી ચા લઈ શકો છો. સવારના ટાઈમે દૂધવાળી ચા નથી પીવાની. મોડા તમે અગિયાર વાગે તમારું ફાસ્ટિંગ ખોલો છો ત્યારે તમારે પીવી હોય તો તમારી મરજીની વસ્તુ છે. બાકી જ્યારે સવારે તમારો ફાસ્ટિંગ આવર્સ હોય છે ત્યારે તમારે દૂધવાળું કોઈ પણ વસ્તુ શુગરવાળી નથી લેવાની. અને ચાર વાગે તમે દૂધ શુગરવાળી ચા પણ તમે પી શકો છો, જો તમે પીતા હોય તો, તમારી ઈચ્છા હોય તો.
દૂધ, કોફી પીતા હોય તો એ પણ પી શકો છો ચાર વાગે. અને સાથે તમે એકાદું ફ્રૂટ્સ ખાઓ અથવા કોરો નાસ્તો, જેમ કે મમરા છે. સ્નેકિંગ માટે તમે હલકો ફૂલકો નાસ્તો લઈ શકો છો, પણ એકદમ હલકો ફૂલકો, જેમાં કેલેરી બહુ ઓછી હોય એવો તમારે નાસ્તો લેવાનો છે. અને ત્યાર પછી સાંજનું મીલ તમારે મિનિમમ સાત વાગ્યા પહેલાં લઈ લેવાનું છે ને એ ટાઈમ બપોરની જેમ જ, લંચ જેમ જ ડિનરની ડીશ પણ તમારે તૈયાર કરવાની છે. સાથે કાચું સલાડ લેવાનું છે. રોટલીની જગ્યાએ તમે જો ખાઈ શકો તો જાર બાજરાનો રોટલો છે, મકાઈનો રોટલો છે, ચણાનું પુડલું છે, પછી જે પણ રાગીની રોટલી છે, એ બધું તમે લઈ શકો છો, જે તમારા વજનને કંટ્રોલ કરવામાં તમારી મદદ કરશે. અને ઘણા બધાના ઘણા બધા ક્વેશ્ચન આવતા હોય છે, પણ હું બધાના જવાબ નથી દઈ શકતી, એટલે આજે મેં એક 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 ક્વેશ્ચનનો જવાબ આપ્યો છે. કદાચ કાલનો જે વીડિયો બનશે એમાં બીજા ક્વેશ્ચનના જવાબ પણ કદાચ તમને મળી જાય. તો આજ માટે બસ આટલું જ. અને મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું ઘણા બધાની મદદ કરી શકું. ઘણા બધા સુધી આ સ્ટો વીડિયો પહોંચાડજો, જેથી કરીને બધા જોઈ શકે. જેને વેટ ખરેખર ઉતારવાની જરૂર છે એ બધા માટે કંઈક ને કંઈક નવું લાવતી રહીશ અને ફાયદાકારક થાય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ આજે માટે આટલું જ. Thank you.